અમદાવાદમાં રિક્ષાનો સ્ટંટ પડ્યો ભારે. અમદાવાદના લાંભા વટવા જાહેર રોડ પર રિક્ષામાં સ્ટંટ કરતા યુવકનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. લાંભા વટવા રોડ પર ઓટોરિક્ષામાં ભયજનક સ્ટંટ કરતો વિડીયો વાયરલ થયો હતો, જેની પોલીસ દ્વારા ખાનગી રાહે તપાસ કરતા રિક્ષા ચાલક મોહમ્મદ અખલાક કયામુદ્દીન શેખ, ઉંમર વર્ષ છવ્વીસ, વટવા અમદાવાદની auto rickshaw number G J two seven T E one three eight seven વિરુદ્ધ ગુનો નોંધી જે ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી ચાલકનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા આરટીઓ અધિકારીને રિપોર્ટ કરવામાં આવ્યો છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.